સુરતના દર્દનાક એવા તક્ષશિલા અગ્નિકાંડને આજે 2 વર્ષ થયા છે. જોકે પરિવારને ન્યાય ક્યારે મળશે તે એક સવાલ છે, કારણ કે 2 વર્ષ થવા છતાં આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ થયો નથી અને અત્યાર સુધી 14 આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જેમાં 9ને તો જામીન પણ મળી જવા પામ્યા છે અને તેઓ પોતપોતાની ફરજ પર હાજર છે. ત્યારે 5 જેલમાં છે, તો બિલ્ડરોની પત્નીને આરોપી બનાવી કે કેમ તે અંગે કોર્ટમાં પણ હાલ લડત ચાલી રહી છે. તો 2 વર્ષમાં કાર્યવાહી શું થઈ તેને પણ આપણે એક નજર કરીએ. સુરતીઓ કદી ન ભૂલે તેવા તક્ષશિલા અગ્નિકાંડ કે જેમાં બાળકો છત પરથી કૂદતા હોય તેવા દ્રશ્યો આજે પણ હચમચાવી દે તેવા છે. જે ઘટનાને 2 વર્ષનો સમય વીતી ગયો છતાં પણ આરોપીઓ સામે કોઈ જ કડક પગલાં ન લેવાતા ક્યારે ન્યાય મળશે તેવા સવાલો હાલ મૃત બાળકોના પરિવારની આંખો કહી રહી છે. ફરિયાદ પક્ષના વકીલ પિયુષ માંગુકાએ કહ્યું હતું કે આ કેસની ટ્રાયલ તો ઠીક, પરંતુ 2 વર્ષ થવા છતાં પણ આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ પણ થયો નથી. અત્યાર સુધી આ કેસમાં સંડોવાયેલા 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી 9ને તો જામીન મળી જવા પામ્યા છે અને તેઓ પોતપોતાની ફરજ પર હાજર થઈ ગયા છે, જ્યારે 5 આરોપીઓ હજુ પણ જેલમાં છે. બિલ્ડરોની પત્નીને આરોપી બનાવવાની કે નહીં તે અંગે કોર્ટમાં લડત ચાલી રહી છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે બાળકો ગુમાવનારા વાલીઓ ઘટનાના દિવસે જ્યાં ઊભા હતા ત્યાં આજે પણ ત્યાં જ ઊભા હોવાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ચાર્જ ફ્રેમ નહીં થવાના કારણે પણ ગળે ઉતરી શકે તેવા નથી. ચાર્જ ફ્રેમ નહીં થવા પાછળ કહેવાય છે કે આરોપીએ જુદા જુદા તબક્કે કેસમાંથી મુક્ત થવા ડિસ્ચાર્જ અરજી કરી હતી. આ ઉપરાંત કેટલીક વખત તમામ આરોપીઓને એકસાથે કોર્ટમાં હાજર રાખવા માટે પૂરતો પોલીસ જાપ્તો પણ મળ્યો ન હતો. અને સૌથી મોટું કારણ એ બતાવવામાં આવી રહ્યું છે કે કોરોનાને કારણે હાલ ચાર્જ ફ્રેમ કરવામાં આવ્યો નથી. જોકે આ જ કોરોના કાળ દરમિયાન સેશન્સ કોર્ટમાં તક્ષશિલા સિવાયના અન્ય 20 જેટલા કેસમાં ચાર્જ ફ્રેમ થયા હતા. તક્ષશિલા અગ્નિકાંડમાં 2.5 વર્ષથી માંડીને 22 વર્ષના નિર્દોષ કિશોરનો ભોગ મોટા અને ભ્રષ્ટ અધિકારીઓની બેદરકારીથી લેવાયો છે. ઘટનાના દિવસે સરકાર સંવેદનશીલ બની અને ઘટનામાં સંડોવાયેલા જવાબદારને છોડવામાં નહીં આવે તો એ જાહેરાત પણ કરી હતી. અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારીઓને બક્ષી દેવામાં આવ્યા છે. પાલિકાના એક મોટા જવાબદાર અધિકારીની તો માત્ર ટ્રાન્સફર જ કરાય છે. જેલ ભેગા કરેલા અધિકારીઓ ફરજ પર પાછા આવી જવા પામ્યા છે. અત્યાર સુધી સંવેદનશીલ હોય તો આ કેસમાં હસ્તક્ષેપ કરી હાલ હાઈકોર્ટમાં 100થી વધુ વખત અને સેશન્સ કોર્ટમાં અસંખ્ય વખત ન્યાય માટે ધક્કા ખાધા છે. સરકાર સંવેદનશીલ હોય તો આ કેસમાં હસ્તક્ષેપ કરી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવે. અમે તો અમારા વહાલસોયા કાળજાના કટકા સમાન રત્ન ખોયા છે, એટલે અમે ન્યાય નહીં મળે ત્યાં સુધી લડીશું.
તક્ષશિલાની રાખ તો ઠંડી થઈ જવા પામી છે, પરંતુ અમારા કલેજાની આગ નથી બુઝાઈ. આનાથી વિશેષમાં અમારે હવે કંઈ જ કહેવું રહ્યું નથી. તક્ષશિલા કાંડમાં ઝડપાયેલા આરોપી અધિકારીઓમાંથી અતુલ ગોરસાવાલા, હિમાંશુ ગજ્જર, પરાગ મુનશી, વિનુ પરમાર, દીપક નાયક, જિગ્નેશ પાગડાલ, કીર્તિ મોડ, સંજય આચાર્ય, જયેશ સોલંકી તો હાલ જામીન પર મુક્ત થયા છે, ત્યારે ભાર્ગવ બુટાણી, રવિ કહાર, હરસુખ વેકરિયા, દિનેશ વેકરિયા, સવજી પાગડાળ હાલ જેલમાં છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ પીડિત પરિવારોને ન્યાય ક્યારે મળશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.